જેનું મન સ્વચ્છ હોય એને ભગવાન પાસે જવું નથી પડતું, ભગવાન સ્વયં એની પાસે જાય છે. તો માખણ ચોરી લીલા દ્વારા ભગવાનની શિક્ષા આપે છે કે માખણની સમાન જેનું શુદ્ધ પવિત્ર મન છે એને મારી પાસે આવવાની જરૂર નથી, હું સ્વયં ચાલીને એને ત્યાં જાઉં છું. અને માખણની ચોરી કરવાનો અર્થ છે કે આવા શુદ્ધ થયેલા જે મન છે, આ મન જે છે ને એવા મનની હું ચોરી કરી લઉં છું, કારણ કે આવું મન જે છે શુદ્ધ થયેલું એ મને આકર્ષિત કરી શકે છે. આ માખણ ચોરી લીલાનો ભાવ છે. એક દિવસ કૃષ્ણ કહે છે બધા ખોટું બોલે છે. યશોદાજી કે બધા ખોટા, તું જ એક સાચો. એ કે જો મૈયા તને વિશ્વાસ ન હોય મોઢું ખોલીને જોઈ લે મારું. જો આ પણ એક નીતિ છે, સામેવાળાને આપણી વાતમાં લેવા હોય ને તો તમે ઓપન થઈ જાઓ કે હા ભાઈ વિશ્વાસ ન હોય ને તો તમે તારે ચેક કરી લો. એટલે ઓલા ના ના આને ચેક નથી કરવો, જાઓ આમ. કનૈયાએ કીધું જો તમને વિશ્વાસ ન હોય તો મોઢું ખોલીને જોઈ લો. એટલે કૃષ્ણને એમ કે જો હું આવી વાત કરીશ તો મૈયા કે સારું નથી જોવું, ની વહી જાય. પણ થયું ઊંધું. યશોદાજી કે એક કામ કર, ખોલ મોઢું. ઈ કે તો કૃષ્ણ કે હાલે હલવાણા ઈ કે, કારણ કે મોઢામાં જ ભર્યા હતા ઢેફા. હે કૃષ્ણ કહે છે કોણે કીધું મેં માટી ખાધી? એ કે આ તારા મિત્રો જે છે ને એ બધા કે છે ખોટા છે બધા. કે સારું હાલો એ ખોટા, આ તારો ભાઈ જે છે ને દાઉ, આ બલરામ કે જ ખાધી. બોલે ઈ હાવ ખોટો છે. ઈ કે કેમ? એ કે મૈયા તને ખબર છે, આ મને એમ કે છે કે નંદ મહારાજ ગોરા છે, યશોદાજી ગોરી છે, તું કેમ કાળો છે? કારણ કે તું નંદ મહારાજનો પુત્ર નથી, તું યશોદાનો પુત્ર નથી, તને મથુરાથી ખરીદીને લાવ્યા છે. તો કૃષ્ણ કે એમ મૈયા તમે મને ખરીદીને લાવ્યા? કૃષ્ણ કે આમ વાતોમાં ઉલઝાવી નાખું ઇમોશનલ થોડું તો આપણું કામ થઈ જાય, ત્યાં સુધી હું ગળી જાઉં બધું. યશોદા કે એ બધી વાત જવા દે, તું મોઢું ખોલ પેલા. કૃષ્ણ કે હું મોઢું ખોલીશ પણ તું પેલા પાણી પીવાનું બંધ કરી. તું પાણી પીવે તો તને કેમ ખબર પડશે કે હું માટી ખાઉં છું? યશોદા કે તું આ માથે હાથ મૂક્યો. યશોદા કે આનું શું કરવું મારે, ક્યાં હું ક્યાં પાણી પીવું છું? કે તને ગ્લાસ દેખાય છે મારા હાથમાં, પાણી ક્યાં છે? એ કે તારા ગળામાં જે અંદર પાણી જે છે કે નહીં એ તું હેઠે ઉતારે છો, પાણી પીવે છો કે નહીં? યશોદા કે મોઢાની અંદર જે પાણી હોય એનું પાણી અંદર ઉતરે એને પાણી પીધું ન કહેવાય, ગ્લાસમાં લઈને પીવી એને પીધું કહેવાય.
તો કૃષ્ણ કહે છે કે અંદરનું હોય એ પીધેલું ન કહેવાય? યશોદા કે ન જ કહેવાય ને. તો પછી માટી પણ મારી અંદર જ છે, તો પછી મેં કેમ ખાધી છે? હે, અનંત બ્રહ્માંડ ઓલરેડી મારી અંદર છે બધા, તો પછી મેં કઈ રીતે માટી ખાધી? બલરામ ખોટું બોલે છે. અને તોય યશોદાજી જ્યારે માન્યા નહીં, મુખ ખોલાવ્યું તો અનંત બ્રહ્માંડ દર્શન. જો આ બીજી વખત આ બ્રહ્માંડનું દર્શન ભગવાને યશોદાજીને કરાવ્યું અને યશોદાજીએ જેવું જોયું તો યશોદાજી તો જોતા જ બેહોશ. ફરીથી વળી યોગમાયાને ભગવાને કીધું આનું કંઈક કરો. યશોદાજી ભાનમાં આવ્યા અને વિચારવા માંડ્યા કે આના મોઢામાં દેખાય છે કંઈક જુદું જુદું. તો એને એ તો વિચાર થયો જ નહીં કે આ ભગવાન છે. એ શું વિચારે છે? આને ભૂત વળગ્યું હોય એવું લાગે છે કે આને કંઈક ને કંઈક મોઢામાં દેખાય છે વારી ઘડીએ, નક્કી આને ભૂત વળગ્યું હોય એવું લાગે છે. અને આ રીતે ભગવાને બ્રહ્માંડ દર્શન કરાવ્યું અને ભગવાનનું નામ થયું બ્રહ્માંડ વિહારી. યોગ માયાએ કૃપા કરી, યશોદાજી આ બધું ભૂલી ગયા અને પ્રેમથી કૃષ્ણને ખોળામાં બેસાડી અને પહેલાની જેમ વાલ કરવા લાગ્યા. બોલો બ્રહ્માંડ વિહારી ભગવાન કી. બ્રહ્માંડ ઘાટ ઉપર બ્રજમાં લીલા કરી ભગવાને. અને આ રીતે આ બાળ સુખ આપી રહ્યા છે યશોદાજીને. પરીક્ષિત મહારાજ પ્રશ્ન કરતા કહે છે કે પ્રભુ, આ યશોદાના એવા કયા ભાગ છે, એણે શું એવા પુણ્ય કર્યા છે કે ભગવાનની આ બાળ લીલાનું સુખ જેની માતા હોવા છતાં દેવકીને નથી મળ્યું, આ સુખ યશોદાને પ્રાપ્ત થયું છે? ત્યારે પરીક્ષિત મહારાજ કહે છે, એની જિજ્ઞાસાને સંતુષ્ટ કરવા માટે શુકદેવ ગોસ્વામીએ કીધું કે પૂર્વજીવનમાં દ્રોણ અને ધરા નામનું દંપતી હતું. આ બ્રહ્માજીના આદેશનું પાલન કરવાથી એમણે કીધું કે ભગવાન, જ્યારે અમે પૃથ્વી ઉપર જન્મ લઈએ ત્યારે જગદીશ્વર ભગવાન કૃષ્ણ એમાં અમારી અનન્ય પ્રેમમયી ભક્તિ રહે. જે લોકો ભક્તિના પ્રભાવથી આ સંસારને પાર કરે છે, આ ભગવાન એનું સુખ અમને પ્રાપ્ત થાય, એના પ્રેમનું સુખ મળે. આ વરદાન માગ્યું છે એમણે બ્રહ્માજી પાસે. અને એ વરદાનના ફળ સ્વરૂપ આજે યશોદા છે એ ધરા છે અને દ્રોણ જે છે એ નંદ મહારાજ છે. અને એમને ભગવાનમાં પ્રેમ થયો. બલરામજી સાથે રહી અને બ્રજમાં સમગ્ર બ્રજવાસીઓને ભગવાન પોતાની આ બાળ લીલાઓનો આનંદ આપી રહ્યા છે. પણ હવે એક વિશેષ લીલા ભગવાને કરી છે, જેનું વર્ણન શુકદેવ ગોસ્વામી કરે છે કે ભગવાન કૃષ્ણની જ્યારે માખણ ચોરીની આટલી કમ્પ્લેન આવી ત્યારે યશોદાજીએ વિચાર કર્યો કે આ બ્રજના રાજાનો પુત્ર છે અને રાજાનો દીકરો અને એ પાછો ચોર, આ તો બહુ મોટું કલંક કહેવાય. યશોદાજીને બહુ ચિંતા હતી કૃષ્ણના વિવાહની.
કે એક તો આ કાળો છે, ઉપરથી ચોર છે, આના લગ્ન ક્યાં કરાવશું? કોણ કન્યા આપશે? આખા બ્રજમાં ફેમસ થઈ ગયો ચોર. તો યશોદાજીએ વિચાર્યું આ બગડ્યો કેમ? તો કે બગડવાનું કારણ છે અન્ન. જેવું અન્ન એવું મન. તો આ જે નંદભવનમાં ભોજન જે લે છે એ દાસીઓ દ્વારા બનાવવામાં આવ્યું છે. જે કામ કરવાવાળી સ્ત્રીઓ છે ને એ ભોજન બનાવે છે. એટલા માટે યશોદાજીએ નિર્ણય કર્યો કે હવે કૃષ્ણ માટે ભોજન માખણ હું સ્વયં બનાવીશ, કારણ કે આ બીજી બધી ગોપીઓના ઘરે જઈ જઈને માખણ ખાય છે, એનો અર્થ કારણ કે એ બધી ગોપીઓ જાતે માખણ બનાવે છે, જાતે કૃષ્ણને ઓફરિંગ કરે છે, અને એટલે કૃષ્ણ એ પસંદ કરે છે. તો દિવાળીના આગળના દિવસે, આજે દિવાળી છે ને, એટલે એક દિવસ પહેલા, મતલબ ગઈ રાતે યશોદાજીએ વિચાર કર્યો. આ જો કાર્તિક માસની આ લીલાઓ છે, ભગવાનની મોસ્ટ ઓફ લીલાઓ જે છે ને એ કાર્તિક માસમાં થઈ છે, અને એટલે આ માસ પણ પરમ પવિત્ર છે, દામોદર માસ. તો દિવાળીની આગલી રાત્રે યશોદાજી આ વિચાર કરે છે કે આને સુધારવો તો પડશે, અને સુધારવાનું પહેલું સ્ટેપ છે અન્ન. અન્ન સુધરે એટલે મન ઓટોમેટિક સુધરે. તો યશોદાજીએ વિચાર કર્યો, એકદા ગૃહદાસીષુ યશોદાનંદગેહિની કર્માંતર નિયુક્તાસો નિર્મમંથ સ્વયં દધિ. એક સમય આ નંદરાણી યશોદા વિચાર કરે. જો યશોદા નામ એને એટલે મળ્યું છે, યશ માને કીર્તિ, દા માને આપવું. ભગવાનને પણ જે યશ પ્રદાન કરે ને એ યશોદા છે. નંદરાણી છે. આ યશોદા કર્માંતર નિયુક્તાસુ, ઘરમાં જેટલી પણ દાસીઓ હતી એને કીધું તમે બધી બીજા બીજા કામમાં લાગી જાઓ. એક દિવસ પછી ઇન્દ્ર પૂજા થવાની હતી, તો યશોદાજીએ કીધું કે ઇન્દ્ર પૂજામાં નંદ મહારાજની સહાયતા કરવા માટે જાઓ, નંદ ભવનમાં એક પણ ગોપી ન જોઈએ. દિવાળીના દિવસે સવારે આખું નંદ ભવન ખાલી, અને સ્વયં યશોદાજી દહીંનું મંથન કરવા લાગ્યા છે. રાતે મેળવણ નાખેલું બરાબર અને ફર્સ્ટ ક્લાસ દહીં જમાવી અને સવારમાં વહેલા ઉઠ્યા, દધી મંથન કરે છે. યાની યાની હ ગીતાની તદબાલચરિતાની ચ દધિ નિર્મમંથ કાલે સ્મરંતી તાન્ય ગાયત. અને દહીંનું મંથન કરતા કરતા યશોદાજી કૃષ્ણના બાલચરિત્રનું ગાન કરે છે. જે જે લીલાઓ ભગવાને બ્રજમાં કરી એ લીલાઓના ગીત એના કાવ્ય બનાવી અને યશોદાજી ગાય છે. અને આ રીતે જ્યારે એ દધીનું મંથન કરી રહ્યા છે એ સમયે યશોદાજીના મુખેથી તો ભગવાનનું કીર્તન નીકળી રહ્યું છે, તો હવે કીર્તન હોય તો એમાં મૃદંગ જોઈએ. તો જે મંથાની છે એણે મૃદંગનું કાર્ય પ્રારંભ કર્યું. જે મંથાની દંડ, જે મંથન કરી રહ્યા હતા, એણે મૃદંગનો સૂર પૂર્યો. મૃદંગ હોય તો કરતાલ જોઈએ. હરે યશોદાજીના હાથમાં કંગન હતા, સોનાના કંકણ. તો જ્યારે આમ મંથન કરે ત્યારે યશોદાજી આમ એક બાજુ ફરે ને તો આ બાજુની બંગડી આમ ભટકાય અને આ બાજુની આમ ભટકાય. તો મંથનમાં એક તાલબદ્ધ અવાજ આવી રહ્યો હતો કંગનનો, બંગડીઓનો. અને ત્યારબાદ હવે મૃદંગ પણ આવી ગયું, કરતાલ પણ આવી ગયા, યશોદાજી ગાન, એટલે સંકીર્તન પ્રારંભ થઈ ગયું ભગવાનનું. પણ હવે કીર્તનમાં નાચવાવાળા ન હોય તો કીર્તન અધૂરું ગણાય. આ બધું હોય પણ નૃત્ય. તો કાનમાં જે કુંડળ પહેર્યા છે એણે નક્કી કર્યું કે હાલો અમે નૃત્ય કરશું. તો મંથન કરતા યશોદાજી જ્યારે જમણી બાજુ ફરે તો જમણું કુંડળ આગળ આવે ને ડાબું કુંડળ પાછળ, અને ડાબી બાજુ ફરે તો જમણું કુંડળ પાછળ અને ડાબું આગળ. આ નાચવાની પદ્ધતિ છે. આપણે જે નાચો છો ને, આ નૃત્ય ક્યાંથી આવ્યું છે? યશોદાજીથી. જે નૃત્ય આપણે કરી રહ્યા છીએ. જો કોઈ વસ્તુ શાસ્ત્ર વગરની નથી, આ નૃત્ય પણ શાસ્ત્રીય છે. તો તાલબદ્ધ યશોદાજીના કુંડળ નૃત્ય કરી રહ્યા છે અને આવું કીર્તન કરતા કરતા યશોદાજી કીર્તનમાં તન્મય થયા. અને જ્યારે કોઈ પ્રેમપૂર્વક ભગવાનનું કીર્તન કરે ને ત્યારે ભગવાન પોતે પોતાના સ્થાનમાં રહી શકતા નથી. આવું તન્મય કીર્તન જોઈ અને ભગવાન કૃષ્ણ જાગ્યા અને જોયું કે પલંગ ઉપર મૈયા નથી. તો પલંગ ઉપરથી ઉતરવાની ટ્રાય કરી, પણ હવે કોઈ દી ઉતર્યા નહોતા. ભગવાનને થયું અઘરું છે, કારણ કે પલંગ ઊંચો, ભગવાનની હાઈટ નાની. તો બાળકો જેમ ઘરે ઉતરે ને આમ ઊંધા થઈ જાય. પછી પેલા પગ જવા દીધા હેઠે, પગ નીચે જવા દીધા ને પછી બે હાથથી આમ ચાદર પકડી લીધી જોરથી, પણ પગ નીચે અડ્યા નહીં, થોડાક બાકી રહી ગયા. એટલા ભગવાનને થયું હવે શું કરું, આ તો વચમાં હલવાણા. પછી એને થયું કે હાલો સાહસ કરી જ નાખીએ. હવે આ લીલા જોઈને દેવતાઓ વિચાર કરે છે કે બે ડગલામાં જેણે બ્રહ્માંડ માપી લીધું, આજે યશોદાના પલંગથી ઉતરવામાં એને કષ્ટ થઈ રહ્યું છે જોવો. અને ભગવાન એ ચાદર છોડી કે હવે તો જે થાય, કારણ કે સાહસ તો ગુજરાતી જ કરે. ઉતર્યા ભગવાન હેઠે અને થોડુંક જ અંતર હતું એટલે પગ અડી ગયા કે હા ચાલો વાંધો નથી આવ્યો બહુ. અને ત્યાંથી દોડતા દોડતા સીધા એ સ્થાનમાં આવ્યા જ્યાં યશોદાજી દધી મંથન કરે છે. આવી અને યશોદાજીના ખોળામાં બેસી ગયા. ભગવાન શ્રી કૃષ્ણનો એ અદ્ભુત પ્રેમ જોઈ યશોદાજીના સ્તનમાંથી દૂધ અપને આપ વહી રહ્યું છે અને ભગવાન શ્રી કૃષ્ણ એ દૂધનું પાન કરવા લાગ્યા.
સુખદેવજી કહે છે, તામ સ્તન્ય કામ આસાધ્ય મથનંતી જનનીમ હરિ ગૃહિત્વા દધિ મંથાનમ ન્યષેદત પ્રીતિમાવહન. જ્યારે આ ભગવાનને દૂધ પીવાની ઈચ્છા થઈ, એક કામના ઉત્પન્ન થઈ, એ મંથાની દંડને પકડી મંથન રોક્યું અને ભગવાન યશોદાજીના ખોળામાં બેસી અને યશોદાજીનું દૂધ પી રહ્યા છે. ભગવાનને એટલો આનંદ થઈ રહ્યો છે કે હું ગોલોક વૃંદાવન છોડીને અહીંયા આવ્યો છું, યશોદાના પ્રેમથી આજ મને લાગે છે મારું અવતાર લેવાનું સફળ થઈ ગયું છે. અને યશોદાજી પણ કૃષ્ણને દૂધ પીવડાવતા પીવડાવતા મંથન તો રોકી દીધું, કૃષ્ણનું એ સુંદર મુખ કમળ જોવે અને ભગવાનનું એ સુંદર સ્મિત, સુંદર હાસ્ય, માતા પુત્રના મુખ સામે જોવે, પુત્ર માતાના મુખ સામે, અને બેયને એમ થયું કે આ સમય આઈનાને સ્થિત થઈ જાય, કારણ કે પરમ આનંદની આ સીમા છે, આનાથી વિશેષ આનંદ બીજો કોઈ હોય નહીં. અને ભગવાન આવી રીતે જ્યારે વાત્સલ્ય ભાવનું આસ્વાદન કરી રહ્યા છે, એ સમયે યશોદાજીને યાદ આવ્યું કે ચૂલા ઉપર દૂધ રાખ્યું છે અને એ દૂધ વિચાર માંડ્યું કરવા કે જો કૃષ્ણ આ રીતે માતાનું દૂધ પીશે, યશોદાનું દૂધ પૂરું થાય એમ નથી અને ભગવાન તૃપ્ત થવાના નથી, તો પછી આપણું તો જીવન જ બેકાર થઈ જાય, આપણને કોણ પીશે? તો દૂધ વિચાર કરે કે જો આપણે કૃષ્ણની સેવામાં નહીં લાગવી તો તો આપણું જીવવું નકામું છે, અને જે જીવન ભગવાનની સેવામાં ન લાગે તો એની કરતાં મરી જવું સારું. એટલે દૂધે વિચાર કર્યો કે આપણે આ જ અગ્નિમાં પડીને આત્મહત્યા કરી લેવી છે. હવે જો તમે એ ન વિચારતા દૂધ વિચાર કરે, આ કારણ કે આનો પણ એક સિદ્ધાંત છે કે ભગવાનના ધામની અંદર કોઈ વસ્તુ જડ હોતી નથી, ત્યાં બધું જ જીવ તત્વ છે, ચેતન તત્વ છે. તો ત્યાં દૂધ પણ વિચાર કરે છે કે જો કૃષ્ણની સેવામાં આપણે નથી લાગવાના તો આ જીવન કામનું નથી, આને નષ્ટ કરો. અને જેવો ઉભરો આવ્યો, યશોદા કૃષ્ણને ત્યાં મૂકી અને દૂધ બચાવવા વયા ગયા. આ બાજુ ભગવાન કૃષ્ણ વિચાર કરે કે માતાના પ્રેમનો આ દિવ્ય લાભ લેવા માટે હું અહીંયા આવ્યો.